અલગ અલગ દુઃખની પરિસ્થિતિઓની વચ્ચે હજી પેલી આપણને એક જૂની દુઃખદ ઘટના નથી ભૂલાઈ. એ દુઃખદ ઘટના એટલે હરણી બોટકાંડ. કેટલાય બાળકો, કેટલાય વિદ્યાર્થીઓ ડૂબીને મરી ગયા, શિક્ષકો ડૂબીને મરી ગયા. મિત્રો, એ બોટકાંડના પરિવારજનોને ન્યાય ક્યારે મળશે? અલગ અલગ રીતે મુદ્દા ઉજાગર થાય છે તો ક્યારેક દબાઈ જાય છે. ફરી એકવાર રાજ્યના યુવા ગૃહમંત્રી હર્ષ સંઘવી Vadodara શહેરની મુલાકાતે હોય, એટલે કે સર્કિટ હાઉસ ખાતે આવ્યા હોય, ત્યારે આ પરિવારજનોને મળ્યા છે, પીડિતાના પરિવારજનોને મળ્યા છે અને કહ્યું છે કે ન્યાય મળશે. સાથે જ સાંસદ, યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીને પણ મળ્યા છે. હેમાંગ જોશીએ પણ વાત કરી છે કે પીડિતાઓ અને આ પરિવારજનો માટે સાંસદના દરવાજા ખુલ્લા છે.
સાહેબ સાથે અમારી વાત થઈ. સાહેબે ખૂબ જ પોઝિટિવ અમારા સાથે વાત કરી. અમારે જે જે રજૂઆત હતી કે ભાઈ, જે કરપ્શનમાં અમારા છોકરાઓ જે કરપ્શનનું ભોગ બન્યા છે, એ કરપ્ટખોરો અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ. આપણે વિનોદ રાવ ઉપર કાર્યવાહી થવી જોઈએ ને Vadodara થી બહાર કાઢવું જોઈએ. શું મજબૂરી Gujarat ની છે કે ભાઈ આના સિવાય બીજું કોઈ અધિકારી દેખાતું નહીં? અમે રજૂઆત કરી સાહેબ સાથે. સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે જે તમારી રજૂઆત છે હું સાંભળીશ અને જે આમાં આરોપી છે, જે કરપ્શન છે, એ દિશામાં આપણે લડીશું અને જે અમારા પાસે ડોક્યુમેન્ટ છે એ પણ 3 દિવસ પછી આવશે તો એ અમને બોલાવશે, અમે રજૂઆત કરીશું અને ડોક્યુમેન્ટ બધા આપીશું ને જે અમારી એફઆઈઆર પેન્ડિંગ છે એફઆઈઆર પણ ફાળવાનું એમને કીધું છે કે તમે આપજો તો અમે એફઆઈઆર દિશામાં પણ કામ કરીશું.
તમને જે આશ્વાસન આપ્યું એનાથી તમે ખુશ છો અત્યારે?
હા, અત્યારે અમને અમારા સાથે સાહેબે ખૂબ જ સારી વાત કરી અને એમને પછી અમને ફરી આશ્વાસન આપ્યું છે કે ભાઈ, હું તમારા જોડે જ છું, આખી Gujarat સરકાર એમના અમારા સાથે છે અને જે થશે કાર્યવાહી કરવી પડશે અમે કરીશું, એમને અમે આશ્વાસન આપ્યું છે.
એમને જણાવ્યું છે કે તેઓ સરકાર તરફથી આ તમામ જે વિષય બન્યો છે એમાં ખૂબ જ સ્ટ્રોંગ સ્ટેન્ડ લીધું છે અને એમની સાથે જ છે. અને આજે પણ એમણે જે અમુક એમની લાગણી જે વ્યક્ત કરી તેમાં પણ માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીએ એમને ખૂબ જ શાંતિથી સાંભળ્યા. એમના અમુક પ્રશ્નોના ત્વરિત ઉકેલ આવે એ માટે સંબંધિત પદાધિકારીઓને સૂચના પણ આપી છે અને ફરી જ્યારે તબક્કાવાર એ જે સૂચના આપી છે એનું જે કંઈ પણ પરિણામ આવે એ માટે એમણે તમામ વાલીઓને કીધું છે કે હું ફરી એકવાર આવી અને આપને મળવાનો છું અને આપને ક્યારે પણ કોઈ પણ પ્રકારની રજૂઆત કરવી હોય તો એમણે એવું ત્યાં સુધી કીધું છે કે મારા ઘરના દરવાજા પણ આપ માટે ખુલ્લા છે.
ખાસ કરીને વાત કરીએ જે રીતે કોર્ટની તેમને નોટિસ પણ વિનોદ રાવને ફાળવવામાં આવી હતી અને તે Vadodara માં અમુક ફરજ માટે જોવા મળ્યા ત્યારથી જ આ રોષ જોવા મળ્યો છે, તે બાબતે કોઈ વાત થઈ?
તમામ વાલીઓએ માત્ર એક નહીં પરંતુ એમની સમગ્ર લાગણી એમને જણાવી છે અને એના ઉપર ખૂબ જ સકારાત્મક વલણ માન્ય ગૃહ રાજ્યમંત્રીએ દાખવ્યું છે.